વિજાપુરનો ગુમ યુવક પોતાના જ બેસણામાં આવ્યો. પરિવારે પુત્ર સમજીને અન્યની લાશને અંતિમ સંસ્કાર પણ કરી દીધા. જેના અંતિમ સંસ્કાર કરી દીધા એ લાશ કોની? મહેસાણા જિલ્લાના વિજાપુરમાંથી એક અજીબોગરીબ ઘટના સામે આવી છે. મૂળ વિજાપુરનો અને અમદાવાદના નરોડા ખાતે રહેતો યુવક ઘરે જાણ કર્યા વિના ગુમ થઈ ગયો હતો. Story report by Mayur Pandya.
વાટ જોઈ, ફોન લગા લગા કરીએ તો સ્વિચ ઓફ હતો. મારો દીકરો જ છે, બરાબર.
હમ બરાબર.
તો પછી અમે પોલીસ સ્ટેશન જવા, મારા જમાઈને વાત કરી, એટલે પછી કાચું અમે લખાયું હતું.
બરાબર. બરાબર બરાબર.
ત્યાંના લોકો એમ કહેતા, એટલે રાઇટરે એવું કીધું કે આવા તો ઘણા ચાર દારે આવું, પાંચ દારે આવશે, એટલે છોકરો તમારો આવી જાય કદાચ, એટલે પાકું તમે લખાવો નથી અમે, બરાબર.
હમ. બરાબર, ત્યાંથી એવું કીધું હોય આવીએ છે, બરાબર છે. બરાબર, હા.
એટલે પછી અમારે તો ના આવ્યો ભાઈ, એટલે પછી અમને તો ફફડાટ વખૂટ્યો વધારે, કાં તો કેમ ના આવ્યો?
હમ. બરાબર, હા, બરાબર.
હા, એટલે પછી પાછી એફઆઈ ફરાવા જ્યો અમે.
બરાબર, ફરિયાદ આપી.
હા હા, એફઆઈ ફરાવી, પાકા પાયા કર્યું, બધું જે થતું એ અમે વિધિ કરાવી, બરાબર.
હમ. હમ.
પછી આ તો અમારે એક પ્રસંગ હતો, એટલે અમે ઘરના લોકોને કહ્યું નહોતું, એટલે કારણ કે અવસરની પેલી થઈ જતી હતી.
હમ હમ. બરાબર.
હા, એટલે પછી એ દિવસે જ ફોન આવ્યો દસ તારીખે, દસ તારીખે સાડા દસ અગિયાર વાગે ફોન આવ્યો ત્યાંથી.
બરાબર, દસ તારીખે ફોન આવ્યો. અગિયાર વાગે ફોન આવ્યો, બરાબર.
હા, અગિયાર વાગે ફોન, મારા જમૈયો નીકળી ગયા બે ત્યાં કણ્યો.
હમ. બરાબર.
એ લોકોએ પોલીસવાળાએ કીધું તમે ઓળખો તો એવા ભાઈની બોડી છે એવો જ લાગતો હતો એ ભાઈ, એટલે ઓળખાણમાં આવું થઈ ગયું છે.
હમ. ઓળખ વિધિ માટે તમને બોલાયા, બરાબર. બો હમ, તમારી ઓળખ ઓળખ વિધિ કરવામાં ભૂલ થઈ છે.
પોલીસવાળાની ભૂલ, અમારા જમૈયોની ભૂલ, મારા બધાની ભૂલ થઈ, એના કારણે આ ઓળખ વિધિમાં ભૂલ થઈ છે, બીજું કોઈ કારણ નથી.
પછી તેને લાયા તેમને.
પછી અમને એ લોકોએ કીધું, બતાવી મારા દિયરને, એટલે એમને એમ થયું કે મારો ભત્રીજો છે, આમ બોડી બોડી ફૂલી જઈ હતી તમારે જેમ આ ભાઈના જેમ જ હતું શરીર.
બરાબર.
એ અને પીએમને બધું કરી નાખ્યું હતું.
હા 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 હા.
પછી જોયો એટલે એમ કે મારો ભત્રીજો છે એવું એને ધારણા કરી નાખી અંદરથી, બરાબર.
હમ. બરાબર બરાબર.
એટલે પછી અમે બધો પ્રસંગમાંની સારી સાડીઓ દાગીના બધું પહેરીને ગયો હતો, બધું દાટીને કે આપણો છોકરો ઘેર છે એમ એમ કરીને ગયો હતો અમે, બરાબર.
બરાબર. બરાબર બરાબર. હમ.
મા motor driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.